છોટાઉદેપુર જિલ્લા LCB પોલીસની સફળ કામગીરી. છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ 10 લૂંટ, અપહરણ અને પ્રોહિબિશનના ગુનાઓમાં રાજ્ય બહાર નાસતા ફરતા આરોપીને બડવાની, મધ્યપ્રદેશમાંથી પકડી પાડવામાં આવી છે. મહાનુભાવોના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાજ શેખના માર્ગદર્શન હેઠળ આ અભિયાનને સફળ બનાવવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવી. આ અભિયાનમાં બાતમીદારોની મદદ અને ટેકનિકલ સહાયનો ઉપયોગ કરવામાં આવ્યો. કાર્યક્ષમ કાર્યવાહી. બાતમી મળ્યા પછી એલસીબી ટીમે બડવાની ગામે નર્મદા નદીના બ્રિજ પર એક શંકાસ્પદ ક્રેટા કાર અટકાવી અને તપાસ કરી. તપાસમાં આરોપી વાસુદેવ ઉર્ફે વાસુ ભગવાનભાઈ ભૈડિયા રાઠવા સામે લૂંટ, અપહરણ અને પ્રોહિબિશનના 10 ગુનાઓમાં સંડોવણીનો ખુલાસો થયો. આરોપીના ગુનાઓની વિગત: કવાંટ, સંખેડા, પાનવડ અને બોડેલી પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશન અને લૂંટના કુલ 10 ગુનાઓ. આ કારગત કામગીરીથી છોટાઉદેપુર જિલ્લામાં ગુનાઓને રોકવામાં મહત્વપૂર્ણ સફળતા મળી છે.